શહેરમાં કમળો અને ટાઇફોઇડના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપીરોગ હોસ્પિટલ બેડ ફૂલ જોવા મળ્યા હતા, જેમાં નાના બાળકો અને વૃદ્ધો સહિત અનેક લોકો પાણીજન્ય રોગચાળાની ઝપેટમાં આવ્યા છે. ત્યારે વકરેલા રોગચાળાને પગલે પાલિકા તંત્રએ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને તે પ્રમાણેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. VADODARA પાલિકાના આરોગ્ય વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર શહેરમાં ચાલુ મહિને કમળા અને ટાઇફોઇડના કેસમાં ઉછાળો જોવા મળ્યો છે. મોટે ભાગે બહારનું ખાવાથી અથવા કોન્સ્ટામિશનના પ્રશ્નોના કારણે હાલ VADODARAમાં ટાઇફોઇડ અને કમળાના કેસમાં ઉછાળો જણાઈ રહ્યો છે. તેવી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ તેમ જણાવવામાં આવ્યું છે. ઉપરાંત વધેલા રોગચાળાને ધ્યાનમાં લઈ પાલિકા તંત્રએ શહેરના વિવિધ વિસ્તારોમાં મોનિટરિંગ શરૂ કરી દીધું છે, જેમાં ખાસ કરીને છાણી, એકતાનગર અને નવાયાર્ડમાં પાણીના સેમ્પલિંગ વધારી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ ઉનાળામાં કમળા અને ટાઇફોઇડના રોગમાં ઉછાળો જોવા મળ્યો છે.
દર વર્ષે જ્યારે આ વરસાદની સિઝનની શરૂઆત થાય એટલે પાણીજન્ય રોગો જે છે એમાં પ્રમાણમાં વધારો થાય, જેમાં મુખ્યત્વે કમળો અને ટાઈફોઈડ આવા પેશન્ટ જોવા મળે. ચાલુ વર્ષે પણ એ જ પ્રમાણે હાલ કમળાના કેસમાં અને ટાઈફોઈડના કેસીસમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. આપણે ત્યાં પચાસ બેડની કેપેસિટી છે, એની સામે હાલ ચાળીસ બેતાળીસ પેશન્ટ એડમિટ છે અને ઓપીડીમાં રોજ સો એક પેશન્ટ રિપોર્ટ થાય આપણે ત્યાં. અટકાવવા માટે હું એવું કહીશ કે મેઇન તો આ સિઝનમાં તમારા ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ જો ખાડા ખાબોચિયા હોય, પાણી ભરાઈ રહ્યું હોય તો એનો નિકાલ કરાવવો જોઈએ. પાણીની લાઇન ખાસ કરીને કોઈ જગ્યાએ લીકેજ જણાય તો એને કોર્પોરેશનની મદદથી તાત્કાલિક રિપેર કરાવવી જોઈએ. અને બાકી જે બહાર ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાતા હોય છે, પાણીપુરી ને આ તે, એ ટાળવા જોઈએ.